પગે લાગી.
એ પ્રભુ,
પાટમાં લાગી.
એ તે સભાવાળો આ વેળા જો ઘડે હું લેબડાને માતાજી.
માડે. ખમા તને માડે.
તે સભાએ મારો તળોદરની જોગણીનો રોમજે કે હા,
એ તારો માડે.
આ વેળાએ હું હદરાના લેબડાને માતાજી કહું.
માડે.
તે સાવનનો ભગવાન છે કે હા,
માડે.
હું લાલ ઉઢાની માતાજી કહું લે.
માં તને.
તે નાગજી દશરથ ભુવા, આ પંચના મહેમાનોનું જોગણી જે કહું.
માડે.
તે ગરદનીનું બેહી નહીં જવા દઉં લે.
માડે.
આવું બેટા જો ઘડે માતા કહું છું લે.
સાચું માડી.
દે હું લાલ પેલો પીનારી માતા છું લે ભાઈ.
ખમા તને માડે.
મારો જોગણીનો રોમ છે.
હાચું માડે.
લ મલકમાં ખમા કઈ ગેલ વર્તી છું ભાઈ, તો મારે આટલી ખમા તમને થાય.
હાચું માડે.
આવું દેહનું માતા કહું છું લે ભાઈ.
માં માં.
મારો જોગણીનો રોમ કે છે.
સાચું માડી.
તો ગરદનીઓ લૂંટાવામાં કોઈ બાકી મેલ્યું
માં માં.
ઘણું લૂંટાઈ દીધું છે લે ભાઈ.
માડી.
આવું મારા જોગણીના રોમ કે શું લેબડાની માતા કહું છું ભાઈ.
હાચું માડે.
માં માં.
પણ જગતના ચોપડા દશરથ ભુવા બરોબર હું અહદરથી માફો જોડ્યો હશે લે.
સાચું.
હાચું માડે.
હું બરોબર વેડા લઈને કદાચ હું માતા રોમ કહું છું લે.
હાચું માડે.
સાચું માડી.
મારો જોગણીનો રોમ કહેતો છે ભાઈ.
માં માં.
તો દશરથ ભુવા, એટલે ઓટો મારું જો કદાચ ઉધીના લાવું તો કરજતમાં મારું રોમ વહદરાના
માં
ખમા તને માડે.
લેબડાની માતા ના કહેવાય.
માં તને.
એ પ્રભુ, તે મહેમાનો બધાયનો ભગવાન છું, રટાઈનો રોમ છું લે.
માં માં.
માડે.
એવું કહું છું. તે આ ધાબો તો ખાલી નોમણો છે લે ભાઈ.
ખમા તને.
સાચી વાત ને.
જશે ભૂવો આ ધાબો તો ખાલી નોમનો છે લે ભાઈ.
મારી. મા મા.
ગરધણી જેટલા વખાશે તો ગરધણીનું મન જોવાના, એની ઓતરી જોવાના લે ભાઈ, અને એનો કુળનો ચાવનો દીવો જોવાના છે.
સાચું માડી. સાચું માડી.
અને હું વેળા તો ઘરે હું લેબડાને માતા જોવાનું ભાઈ.
મા મા.
એને આવા ચમનું કીધું છે લે, એ તો હું અહદરાની માતા જોવાનું ભાઈ.
મા મા.
જગત જોનતું નહીં લે ભાઈ. આવું વેળા તો ઘરે માતા પૂછું લે ભાઈ.
સાચું. ખમા તને.
એ પ્રભુ, એ લ તમારી ચાવણ મારા ભેડી લઈને એક વધાવો બનાવો વડીલ.
લે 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 લે
તે ચાઉના દીવો કોઈ દાડો ખોમી નહીં લ્યા.
ખમા તને.
આવું હું જોગણી કહું છું લે.
મા મા.
મારો લેબડાની માતાનો રોમ કહેશે.
સાચું.
લો તમારી ગરથાની માતાનો રોમ વધાવો બનાવો લે.
સમા.
લો તમારી જૂની ઘરની માતાનો પ્રભુ વધાવો વાલા લે.
બે.
લો વધાવો વાલા લે.
સમા.
એ પ્રભુ, એ સભાની માતા શું લે.
મા મા.
કદાચ મારી જૂના ઘેર કદાચ કલમ લૂંટી જઈએ છે તો મન વહાદરાની માતાને ખબર છે લે.
ખમા તને. મા મા.
જવું કહું છું, કદાચ એને વેણ કર્યું હશે, મારી કલમ મારી જોગણીની કલમ લૂંટી હશે લે, તો મને લેબડાની માતાને ખબર હશે લે, મારા જોગણીને ભોન હશે લે ભાઈ.
સાચું. સાચું. મા મા. સાચું માડી.
આવું છે ભાઈ માતા કહું છું લે ભાઈ.
મા મા.
પણ કે સભાના મહેમાનો મજા તમને મોહદરાના લેબડાને માતા
ખમા તને.
અને આ સભાએ બોલું એટલું પૂરું ના કરું તો મન વહદરાના મારાને માતાનું ઓળખાતું
મારી.
હા
ખમા તને માડી.
નાગજી સમૂહ આવશે,
બાપુ માડી.
વેરા આવશે દશરથ ભુવા, એટલે ભૂમિ કામથી દેરું ના લાવું તો મારું માતાનું વેણ છે ભાઈ.
માડી. ખમા તને માડી.
હાચું મારી.
જય સભાના મહેમાનો, દશરથ ભુવા વેળા સમૂહ આવે લ્યા.
મા મા.
અને જૂના ઘરમાં કદાચ દેરું ના લાવું તો મારું નામ જગતમાં જોગણી નહીં લે ભાઈ.
ખમા તને.
માડે.
મારું નામ લેબડાની માતાનું કહેવાય લે.
બાપુ માડી.
ખમા તને માડે.
આવું સભાએ માતા કહું છું લે.
તું માડે.
મા મા.
મારો પાર્વદેવની જોગણીનો રોમ કહેશે લે.
હાચું હાચું માડી.
એવું કહું છું લે. હે પ્રભુ, કે દશરથ ભુવા મારો લાલ ચંદરવો ચો ડટાઈ ગયો, મારું નારિયેળ ચો ડટાઈ ગયું લ્યા.
ખમા તને.
હાચું મારી.
મારા માટીના ગોખલા તમે ભોજી નો હોય તો બોલો ને, હું હદરાની માતા આઈ લે.
ખમા તને.
મારો જોગણીનો રોમ આવ્યો ભાઈ.
વાગ્યા નહીં, પડી ગયા.
ખમા તને.
વાગ્યા નહીં, પડી ગયા.
પડી જતા.
મારા ગોખલા પડી જ્યાં તમે એની નોંધ ના લીધી, હું લેબડાની માતા બોલું છું, બોલો.
ખમા તને.
મા મા.
માડે.
તે નાગજી ભાઈ હારા હારા ભુવા ગાદીએ ધૂનીને ઘેર જ્યાં, કોઈના રોમ
ખમા તને.
મા મા.
જડ્યો નહીં લે ભાઈ.
બાપુ માડી.
ચેટલાએ વાઈન કરીને જતા રહ્યા, ચેટલાએ ફૂલાઈને જતા રહ્યા, હું
ખરું
એ વાત સાચી.
લેબડાની માતા બોલું છું લે.
ખમા તને.
માડે.
મારો જોગણીનો પ્રભુ બોલશ.
મા મા.
તે આજ ગરથારની મેલડી તમારી બહુ જબડી છે, તમારી ઝોપડી માતા બહુ જબડી છે.
ખમા તને.
હાચું માં.
એ જગતનો કોમ કરે છે, આજ તમારું કોમ કરતી નહીં, બોલો.
ખમા તને. મા મા હાચું.
માડે.
તે નાગજી આજ જગતીન હવારમ ભાર એટલે હોજી હિસાબ લેશ, હું લેબડાની માતા બોલું છું ભાઈ.
ખમા તને.
આજુ ખોટું લે ભાઈ,
હાચું હાચું માડી.
હાચું હાચું માં.
શું કહું છું લે ભાઈ. એટલે વેળા મારી છે, સમો મારો છે લે ભાઈ.
મા મા.
શું કહું છું લે ભાઈ. નાગજી વેળા આવશે, સમો આવશે, એટલે ત્રીજી પેઢીનું નખો દ્યું ઘર ના લાવું તો મન લેબડાની માતાનું ઓળખ કોણ લ્યા ભાઈ.
ખમા તને. મા મા. બાપુ
કેવું કહું છું લે ભાઈ.
હાચું માડી.
સ સ.
મા મા.
તે હું સભાની માતા છું, મારો જોગણીનો રોમ છે ભાઈ.
ખમા તને.
દશરથ ભુવા ગરધણીને પૂછને હાજુ હાજુ મોણ કુન મરી ગયું ભાઈ. હાજુ હાજુ મોણ કુન મરી ગયું લે.
વહુ મારા જેઠાણી.
તમારે બહુ મરી ગઈ.
હાચું હાચું મારી હાચું.
વહુનું ગાતી નહીં દશરથ ભુવા, હું તો કંદોયાની વાત કરું છું લ્યા ભાઈ.
તો કંદો મરી ગયો.
કંદોયો કોઈ મરી ગયો મારો છોકરો.
એટલે આ કુટુંબમાં નજર નોખ ને હું માતા જોઈને આવીશું ભાઈ.
જૂના ઘરમાં વ્યાજ કરો જૂના ઘરમાં કુટુંબમાં તમારે એટલે.
કુટુંબમાં મળી કુટુંબમાં હોનો હોનો આવે એ હાથું હાથું જ બોલીએ.
હમ.
અમા તને.
કે દશરથ ભુવા મને જાજી ખબર પડતી
જૂના ઘેર જૂના
મા મા.
નહીં, બોલું ને ના બનાવું તો મારું માતાનું વેણ છે ભાઈ.
ઘેર કુટુંબમાં તમારે આવી જાય. આવી જાય. કુટુંબમાં જ આવી જાય. સાચું.
સાચું મારે.
બહુ વરસ થઈ ગયા.
ભયમ તો ગયો.
સાચું માડી.
બાપાનો છોકરો કુટુંબ બધું આવી
લ્યો પણ દશરથ ભુવા વેળા મારી છે, સમો મારો છે
મારે.
મા મા.
સાચું મારી.
એવું કહું છું.
સાચું માડી.
લો શિકોતરને મનાઈ લો ભાઈ, એવું કહું છું. એ બે દીવાન બીજા મનાઈ લો ભાઈ, અને આ ભૂમિકાની માળા જેવી જોગણીને મનાઈ લો ભાઈ.
મા મા. અમા તને.
આવું દેહમાં માતા કહું છું લે ભાઈ.
મા મા.
તે આ ભૂમિકાનો વખો સાચો લે ભાઈ.
સાચું માડી.
હમ.
એવું તો કહેતી નહીં કે ભૂમિકાનો વખો નહીં લે ભાઈ.
સાચું માડી.
આ ભૂમિકાનો વખો તો
બોલજો હો તમે.
હા, હાચો હાચો.
સાચો જ લે ભાઈ. આવું એ દેહમાં માતા કહું છું લે ભાઈ.
મા મા.
તે એવું કહેતી નહીં કે જગતના ભુવા જૂઠા કઈ ગયા લે ભાઈ, અને જૂઠું ધૂણી ગયા દશરથ ભુવા.
સાચું.
સાચું સાચું મારી.
પણ જેના હાથમાં જસ લસ્યો હોય લે ભાઈ, એ જસ લઈ જાય લે ભાઈ.
સાચું મારે.
અમા તને.
એવું તો કહેતી નહીં કે હું જબડી હું લે.
ના.
સાચું માડી.
ના ના.
જગતના ભુવા બધી જબડી લઈને જ ફરતા હોય ભાઈ.
સાચું માડી.
સાચું સાચું મારે.
પણ જેવી રાખો અને જેવી હાથવો દશરથ ભુવા એવી હચવાય લે.
એ રે.
સાચું માડી.
આવું સ્વભાવે માતા કહું છું દશરથ ભુવા.
મા મા.
મારો જોગણી ભાઈનો ભગવાન કહેશે લે.
બાપુ માડી.
સાચું ખોટું લે ભાઈ.
સાચું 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 માં.
તે દશરથ ભુવા હું લેબડાની માતા છું, મારો જોગણીનો આ દીવો રોમા ધરશ.
માડી.
હું ભરતના કરમલો ભવાની મારા ધૂણથી શું તો
મા તને.
આ સભામાં બોલું એ બનાવીને ઘેર ના હેડું તો મારું પાલોદરની માતા જોગણીનું વેણ છે ભાઈ.
માડી.
સાચું મારે.
તે જોગણી શું જોગણી કીધે જોગણી નહીં ભાઈ.
માડી. મા મા.
કેવું કહું છું લે ભાઈ.
સાચું માં.
જોગણી શું જોગણી કીધે જોગણી નહીં લે દશરથ.
સાચું મારે.
મા મા.
મણ દેહમાં ઓળખાણ પારખાઈને માતા શું આવું જગતના ચોપડા માતા ધૂણીને જઉં છું લે.
સાચું માં.
મા તને.
કેવું કહું છું લે.
સાચું મારે.
નાગજી આ વખો લઈને ઘેર જાતી હોત મારો દેવીનો વધાવો બને લે.
મા તને.
ચાર કહેતો નહીં લે.
સો થઈ ગયા માડી.
ખરું ખરું મારી.
લે સોનું રાખવાનું નહીં પેલા, મારો વધાવો બનાવવાનો.
સાચું. સવાડી.
તે દશરથ ભુવા મારી કરમ લૂંટી હશે તો મન જોગણી ના ભોન છે ભાઈ.
માં
સાચું મારે.
હું પાલોદરના ટોડાની માતા ધૂણતી જશું તો મન બધી ખબર પડે છે ભાઈ.
માં
આ ભૂમિકા એ ગોગો હો વર્ષે ખોટો થાય નહીં, હું લેબડાની માતા કહીને જવું ભાઈ.
અમા તને
સાચું સાચું મારે.
તે આ ભૂમિકા ગોગો ખોટો નહીં થાય લે, મારા જેવી જોગણી ખોટી નહીં થાય ભાઈ.
તમે બોલો.
માં માં
સભાના મહેમાનો આવું દેહનો માતા કહું છું,
જોગણી તો બેહારેલી માં.
કેવું કહું છું લે ભાઈ,
સાચું માડી.
અહીં બેહારેલી છે.
માતા હું કહું છું ભાઈ.
હા માડી.
તમે બિહારી હોય ના બિહારી હોય મને માતાને ખબર
ભુવાના કીધા છે.
નહીં.
નહીં, પણ મારા જેવી જોગણી હો વર્ષે ખોટી થાય.
નહીં સ ખરી.
જે ભૂમિકા હું જોગણી ના હોય ભૂમિકા મારી જ હોય લે ભાઈ.
સાચું માડી.
કેવું કહું છું લે, આવું છે ભાઈ માતા કહું છું, મારો જોગણીનો રોમ કહેશે ભાઈ.
માં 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 માં
સાચું મારે.
તે દુઃખના માર્યા તો હું જોગણી કહે તોય તમે કરી જ દેવાનો હો ભાઈ.
નો કરી દીધી,
ખમા તને.
સાચી વાત છે.
એટલે જ કરી દીધી તાર.
પણ એમ કહે એમ તો આટલે આવ્યો માતાજીને કઈ
વાત સાચી હવે.
કેવું કહું છું,
સાચું
તમે વખો વધતો જ ગયો.
પણ એ માતા નહીં લે ભાઈ, તો હું પહેલું કરાયું ભાઈ.
સાચું માડી.
મટા તો જ મારા વહદરાના ગોદડા આવવાનું, નકર ઘેરે પજે લાગીને છૂટા થઈ જવાનો.
વાત સાચી.
હા ખરું.
અને એવા નારિયેળના ટોપડા હું જોગણી ખાતી નહીં નાખજી,
સાચું સાચું
ખમા તને.
મારો ગાદી નિયમ છે લે ભાઈ. કેવું કહું છું, તું તાર
મારે
સાચું મારે.
રિઝલ્ટ મળે તો જ મને પજે લાગવા આવવાનું ભાઈ.
માતાના માટે
હા તું ખોટું લે ભાઈ, નકર ઘેર પજે લાગેલો એટલે મારી બાધા છૂટી થઈ જાય ભાઈ.
સાચું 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 સાચું.
એમાં નારિયેળ ચરાવવાનું આવતું નાગજી, રિઝલ્ટ મળી જાય.
નહીં.
માં માં
મારી બે અગરબત્તી બાચી હોય, મારું નારિયેળ બાચી હોય, મારી બાધા બાચી હોય લે ભાઈ, તો એને પાંચ વર્ષે મારા મંદિરે લાવું લે ભાઈ.
ખમા તને. સાચું માડી.
સાચું સાચું મારે.
એ જોગણી એ સભાની માતા બોલું છું લે ભાઈ, મારો જોગણીનો રોમ દશરથ ભુવા બોલે છે.
ખમા તને. સાચું સાચું.
સાચું સાચું મારે.
સાચું ખોટું લે ભાઈ.
સાચું મારે.
તે તારા કુટુંબમાં ઓટો મારું એટલે દશરથ ભુવા મૂલ્યાબડાને માતા જોઈને આવી લે ભાઈ.
ખમા તને.
મારો જોગણીનો, મારા ગોગાનો, સધી મેલડીનો રોમ જોઈને આવ્યો ભાઈ.
ખમા તને.
આજ તારું કુટુંબ તારા ઊભું રહેતું નહીં, આવું હું માતા ભારું છું બોલ લે મુલેબડાની માતા
ખરું. હાચું હાચું. સાચું
મહેમાન.
આઈ ભાઈ.
ખમા તને.
કેવું કહું છું લે ભાઈ, આજ આ ભવાડા આ દુઃખમાં તારો ભાઈ ભવર કોઈ ભાગ લેતું નહીં ભાઈ.
હાચું હાચું કીધું.
ના રે ના, કોઈ ના લે.
કોઈ નહીં, કોઈ નહીં મારે.
આવું સ્વભાવ માતા કહું છું, મારો
ખરું ખરું.
કેટલો ખર્ચો કરી નાખ્યો, કોઈને નહીં ઊભું
જોગણીનો રોમ કહેશે. આજ તારા દુઃખ હતે તું
સાચું માડી.
તાર અમાર દુઃખ એટલે અમારે
કૂટી ખાલ્યા,
એવું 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 માં
તો દોડવું જ પડે, જ્યાં ક્યારે દોડતા
અમારું ઊભું રહેવું.
નહીં
તારા ભુવા બોલાવું તે તારા ભુવા કે તું કર, અમારું કોઈ ઊભું રહેવાનું.
નહીં.
નહીં.
વાત સાચી માં.
આવું તારી હોજવેન કહેતું હોય, તારું કુટુંબ કહેતું હોય, તારા બહુ કહેતા હોય
ખરું ખરું
હા મારી.
તો હું સભાઈ લેબડાને માતા ધોનું દશરથ ભુવા.
ખરું માં.
સાચું.
સાચું સાચું
કેવું કહું છું લે
સાચું સાચું.
એક વચ્ચે નહીં વળી એવું ભાઈ.
પણ દશરથ ભુવો આટલે અઠવાડિયું બનશે, હું લેબડાની માતા આવી એવી ખબર પડશે લ્યા.
ખરું માં.
સાચું મારી.
જેવું તારા ઘેર દુઃખ થાય છે એવું બીજાના ઘેર દુઃખ ચાલુ થાય તો મોણજે કે હું લેબડાની માતા આવી હતી ભાઈ.
સાચું માં, સાચું.
ખમા તને માડી.
માં માં.
ખમા તને મળે.
તે આટલે અઠવાડિયું બને લે ભાઈ.
હા મળી.
મારી.
અને જેવું તારા ઘેર દુઃખ થાય છે લે ભાઈ,
હાથું મળી.
ખરું.
એવું બીજાના ઘેર જઈને દુઃખ પડે. અને આવું તારા કોનો કોનો ભળાય તો મોનજે કે હું લેબડાની માતા જોગણી બોલી હતી લે ભાઈ.
ખરું માં.
સાચું માં.
તો હું અહદરના લેબડાની માતા જોગણી બોલી હતી.
સાચું મારી.
માં માં.
સાચું માં.
સાચું ખોટું લે ભાઈ?
સાચું સાચું માં.
સાચું.
અને બીજાના ઘેર જઈને ભૂસકો ના મળાવું નાખજે
ખમા તને.
હા મળી.
તો કળજગમાં મારું નામ જોગણી નહીં લે,
સાચું માડી.
સાચું માં.
મારું નામ અહદરના લેબડાની માતા નહીં.
માં માં.
સાચું માડી.
લ્યો આજ આવી છું તો કદાચ મારી બુનને તો હું મનાઈ લાવ્યો ભાઈ.
હા મળી.
મારી.
સાચું.
મોના મોનાનું હપારું કરે, મેં દેવ દેવનું હપારું મોડી લે ભાઈ.
હાથું મળી.
સાચું મારી.
સાચું.
આવું જગતના ચોપડે હું માતા કહું છું લે ભાઈ.
ખમા તને.
માં માં.
સાચું ખોટું લે ભાઈ?
સાચું સાચું માં.
સાચું માડી.
પછી સાચું હોય તો આદર છે ને ખોટું હોય તો ના કરજે લે ભાઈ.
ખમા તને.
અને સોળી છોકરાના ડખા ચિયા ઘેર પડ્યા તા લે?
સોળી છોકરાનો ડખો
બધા પડે છે થોડી છોકરાના
આટલા સો વાર વિચાર કરી પછી શબ્દ વાપરો.
હા, કુટુંબમાં
એક વાર વાત કરીએ.
એટલે કોઈનું ભુવાજી લફડો થયો હોય કે
ડખા બાબત
સોળી છોકરાના ડખા
કોઈને પતા
ચોરી ના થયા, પછી છોકરા ના થયા. આ રોહિત થયો ને, રોહિત નતા પેલા મારે, રોહિત માર્યો તો ને તો એ સોળીનો ડખો હતો ને.
હા હા
સાચું માડી.
સાચું મારી.
સાચું સાચું
સાચું.
કે દશરથ ભુવા મન જાજી ખબર પડતી
અમારા કુટુંબમાં
સાચું સાચું કુટુંબમાં એક જ.
નહીં, નાગજી બોલું એ ના બનાવી દઉં તો,
ખમા તને.
મારી.
અને જો હું એ પૂરું ના કરું તો મારું ગોડીનું વેણ છે લે ભાઈ.
સાચું માં.
માં માં.
સાચું ખોટું લે ભાઈ?
સાચું સાચું માં.
કયો છોકરો લે ભાઈ?
એ અમારા બાપા કુટુંબમાં
વાત તો સાચી ખોટી લે ભાઈ?
સાચી સાચી.
સાચી સાચી.
એટલે હું સ્વભાવે માતા દોનું છું દશરથ ભુવા,
હા મળી.
મારી.
મારો જોગણીનું રોમ છે લે ભાઈ.
હાથું.
સાચું માડી.
સાચું ખોટું લે ભાઈ? આ સબ ભાઈ આ બુવાજી બેઠા કલમ થાય લે ભાઈ, વેન કે વધાવું
વધાવો આલામાં.
મારી.
હજુ કે બોલો થાય પેલા
વધાવો માં.
વેલ મારી.
એટલે પરમોન મળી જાય ભાઈ.
હા મારી.
કેવું કશું માં જાજુ ખોટું નહીં લે ભાઈ, સાચું ખોટું લે
સાચું માં.
સાચું સાચું
ભાઈ.
સાચું માં.
સાચું સાચું
પરમોન મળી જાય, એમાં જાજુ હેડવું નહીં. ચોપડા તો બહુ પડ્યા છે ગરદની.
સાચું માં.
આવું છું ભાઈ, માતા કહું છું હું દારૂડિયા મલકની મેલડી આવી લે છું ભાઈ.
સાચું મારી.
હા માં.
મારી.
લે જગાએ અને આ વેળા દશરથ ભુવા આ શું ભાઈ, હું મેલડી ધૂણતી છું.
મારી. મારી.
હા માં.
ગરદનીઓ પરમો ના લાખું મારું મેલડીનું વ્યાણ છે લે,
સાચું માં.
મારું બાવાની જીભિયાનું માતાનું વ્યાણ છે લે ભાઈ.
મારી.
હા માં.
ગરદનીઓ તમારી ચાઉના કદાચ મેં રોમ રોમ કર્યા છે લે.
મારી.
આ ઘેર નવ રંગ ના લાવું તો મારું નામ મેલડી નહીં લે, અને મારું નામ શું ભાઈ મેલડી નો કહેવાશે.
સાચું મારી.
કેવું કહું છું ત્યારે હું મેલડી ધૂણતી છું ભાઈ.
મારી.
આ જગા ને આ ગરધનીઓ નવો રંગ લાવવાની જવાબદારી મારી મેલડીની જોગણી ની લે ભાઈ.
માં તને
આશા રાખીએ માં તારી.
કેવું કહું છું લે ભાઈ.
સાચું
અને તમારો જેવો ભરોસો લે, જેવો વિશ્વાસ હ ભેલા, એવું પૂરું ના કરી આલું તો મારું નામ મેલડી નહીં લે, મારું નામ માતા નહીં કહેવાય.
મારી. મારી. મારી સાચું મારી.
આવું મેલડી કહું છું લે કે નાગજી ભાઈ વિશ્વાવણ કશું બનતું નહીં,
સાચું માં.
સાચું મારી.
સમા વગર કશું દશરથ ભુવા થતું નહીં લે,
મા મા.
વેળા વગર વધાતું નહીં, ખમા વગર કશું બનતું નહીં ભાઈ.
મા મા.
મારે
સાચું સાચું મારી.
આવું હું દારૂડિયા મલકની મેલડી બોલું છું ભાઈ.
મારી મારી.
મા તને.
માતના માને
મા મા.
એ મોનહો જેવો ભરવો છે જેવો વિશ્વાસ લે
માને
સાચું મારી.
એવું હું આ જગ્યાએ મેલડી ભાળું છું ભાઈ.
મા મા.
એવું કહું છું. આ ઘેર ખમા થઈ જાય લે ભાઈ, તો મારા જેવી મેલડી જોડે ખમા ના કેવડો, મારું નામ કરજકના માતા,
મારી.
સાચું માં.
મા તને.
મારું નામ દેહમાં જોગણી ના કહેવાય લે.
સાચું માં.
સાચું મારી.
તે મારો જોગણીનો ને મારો મેલડીનો ગહારો છે લે
સાચું માં.
સાચું મારી.
કેવું કહું છું, દેહમાં હું જોગણી ગોગો સધી મેલડી બોલી જો એટલે પૂરું કર્યા વગર રહેતો
માં.
નહીં.
નહીં, સાચું મારી.
નથી લે. આવું જગાએ માતા કહું છું દર્શક લ્યો હતા તો ભાઈ જાય તો હું દર્શક ભુવા આટલે બરોબર વેળા લઈને હું માતા
સાચું માં. અમારી.
લઈ લો ટાઈગર.
કહું એટલા દારે ખમા થઈ જાવ
આઈ ગયો.
અમારી.
મારા આઠ દાડા બહુ થઈ ગયા ભાઈ. કેવું કહું છું લે ભાઈ,
માં.
સાચું માં.
તો નવમા દારે હું દેવ કહું એ કરાય ભાઈ,
ખમા તને.
હા, તૈયાર છીએ અમે તો.
સાચું.
જે કે કરવા તૈયાર.
પણ પરમો નાલી દઉં પછી લે ભાઈ. લ્યો હતા તો ભાઈ જાય કે ઘેર જઈ તમે જઈ કરો.
સમાધાન.
સારું દેવ.